નમસ્કાર, સ્વાગત છે આપનું ગુજરાત ફર્સ્ટમાં. હું છું આપની સાથે રાધા. સીધું અને સટમાં આજે મહત્વના મુદ્દા પર ચર્ચા કરવી છે અને મુદ્દો તમામ જનતા માટે એટલો જ મહત્વનો છે, કારણ કે જનનાયક તરીકે જે વ્યક્તિ મેદાને ઉતર્યા છે એ તમામ વ્યક્તિઓ વિશે ચર્ચા આજે સીધું અને સટમાં કરવી છે. જે ચહેરાઓને ઉતારવામાં આવ્યા છે અને રાજનીતિને લઈને મહત્વના સમાચારો જે એક બાદ એક સામે આવી રહ્યા છે. લોકમત 2024 રણશીંગું ફૂંકાઈ ચૂક્યું છે ચૂંટણીને લઈને અને તમામ પાર્ટીઓ, પક્ષો મેદાને ઉતરી ગયા છે. તમામ પાર્ટીઓ દ્વારા તડામાર મહેનત, તૈયારીઓ કરવામાં આવી રહી છે. ભાજપ હોય, કોંગ્રેસ હોય, આમ આદમી પાર્ટી હોય કે અન્ય કોઈ પાર્ટી, તમામ દ્વારા એટલી જ મહેનત કરવામાં આવી રહી છે. ત્યારે એક બાદ એક જે સમીકરણો છે એ સમીકરણો બદલાતા રહે છે. નવા ચહેરાઓ સામે આવી રહ્યા છે, જનનાયકના અને એ જનપ્રતિનિધિના ચહેરાઓ સામે આવી રહ્યા છે. ત્યારે લોકસભા ચૂંટણીને લઈને શું મોટા સમાચાર છે ગુજરાતમાં, એના પર ચર્ચા કરીશું આજે સીધું અને સટમાં. તો ગુજરાતમાં લોકસભા ચૂંટણી પૂર્વે મોટા સમાચાર, ભાજપ બાદ હવે કોંગ્રેસ પણ ઉમેદવારો જાહેર કરવા માટે તૈયાર છે. બનાસકાંઠાથી ગેનીબેન ઠાકોરને મેદાને ઉતારી શકાય છે. ગેનીબેન ઠાકોરે પ્રચારના શ્રી ગણેશ કરી નાખ્યા છે. સૂત્રો દ્વારા મળતી માહિતી અનુસાર ગેનીબેનને તૈયારીઓ કરવા માટે અંદરખાને સૂચના આપી દેવામાં આવી છે. ગેનીબેન ઉતરે તો બનાસકાંઠાની જે સીટ છે ત્યાં નારી વર્સેસ નારીનો મુકાબલો જોવા મળી શકે છે. વલસાડ બેઠક પર કોંગ્રેસના ધારાસભ્ય અનંત પટેલનું નામ સામે અને અનંત પટેલને પણ તૈયારીઓ કરવા માટે સૂચના આપી દેવામાં આવી છે. આ સૂચનાઓ ક્યાંક અંદરખાને તેમને આપી દેવામાં આવી છે. નામ હજુ સામે નથી આવ્યા, પરંતુ અંદરખાનાની વાત સૂત્રો દ્વારા મળતી માહિતી અનુસાર અમદાવાદ પશ્ચિમ બેઠક પર કોંગ્રેસે તૈયારી કરી લીધી છે. અમદાવાદ પશ્ચિમ બેઠકથી ડોક્ટર યોગેશ મૈત્રકનું નામ સામે આવ્યું છે. અમદાવાદ પશ્ચિમથી હિતેન્દ્ર પીઠડિયા અને રત્નાબેન વોરાનું પણ નામ છે. આણંદથી ભરતસિંહ સોલંકી ફરી એકવાર મેદાને ઉતરી શકે છે. પાટણથી જગદીશ ઠાકોર અને કિરીટ પટેલના નામ ચર્ચાઈ રહ્યા છે. આ તરફ ખેડાની વાત કરીએ તો ખેડાથી બિમલ શાહ કે કાળુસિંહ ડાભી પણ કોંગ્રેસ ઉમેદવાર બની શકે છે. ખેડાથી ચંદ્રશેખર ડાભી પણ ઉમેદવારીની રેસમાં છે. બીજેપી કે જેમના દ્વારા એક લિસ્ટ જાહેર કરી દેવામાં આવ્યું છે અને આ તરફ કોંગ્રેસના પણ હવે એક બાદ એક ચહેરાઓના નામ સામે આવી રહ્યા છે. અને વધુ માહિતી મેળવીશું સંવાદદાતા કિશન કાંટેલિયા પાસેથી. કિશન, જે પ્રકારે એક બાદ એક ચહેરાઓ સામે આવી રહ્યા છે અને સૌથી મહત્વની જો વાત કરવામાં આવે તો ગેનીબેન ઠાકોરનું નામ સામે આવ્યું છે અને આ બેઠક પર જો ગેનીબેનનું નામ સામે આવી જાય તો પછી નારી વર્સેસ નારીનો મુકાબલો થઈ શકે છે અહીંયા.
બિલકુલ રાધા, જે રીતે ભારતીય જનતા પાર્ટી દ્વારા પોતાના ઉમેદવારોની પહેલી યાદી જાહેર કરી દેવામાં આવી છે અને ભાજપે મોટા ભાગના જે પોતાના વર્તમાન સંસદ સભ્યો છે તેમને રિપીટ કર્યા છે. હવે વાત આવે કોંગ્રેસની કે કોંગ્રેસ એ કેવા ઉમેદવારોને મેદાને ઉતારશે, તો એમાં સૌથી પહેલા એવા નામો કે જે નામો કોંગ્રેસ માટે ફાયદાકારક છે, એવા નામો કે જ્યાં કોંગ્રેસે વિન વિન સિચ્યુએશનની નજીક કહી શકાય, કોંગ્રેસ જીતી શકે એવી પરિસ્થિતિ એ અત્યારે ગુજરાતમાં થોડી ઓછી છે, પરંતુ જ્યાં કોંગ્રેસ ટક્કર આપી શકે એવી સીટોની રાધા આપણે વાત કરવા જઈએ તો બનાસકાંઠાની અંદર વાત કરવામાં આવે તો સૌથી પહેલું નામ ગેનીબેન ઠાકોર. જ્યાં ભારતીય જનતા પાર્ટીએ પોતાના મહિલા ઉમેદવારને મેદાને ઉતાર્યા છે ત્યાં ગેનીબેન ઠાકોરનું નામ પણ ચર્ચામાં છે કે કોંગ્રેસમાંથી ત્યાંના ધારાસભ્ય, બીજી ટર્મ ધારાસભ્ય ગેનીબેન ઠાકોરને મેદાને ઉતારવામાં આવે. એમાં થશે એવું કે મહિલા વર્સિસ મહિલાની લડાઈ થશે, ચૌધરી વર્સિસ ઠાકોર સમાજની જે વોટ બેંક છે બંને વોટ બેંકને રીઝવવાનો પ્રયત્ન એ બંને પાર્ટી કરશે. ઘણા સમયથી આજકાલ એવું બનતું આવ્યું છે કે ઉત્તર ગુજરાતની અંદર ઠાકોર મતદારોએ ધીમે ધીમે ક્યાંક કોંગ્રેસ છોડીને ભારતીય જનતા પાર્ટી તરફ જઈ રહ્યા છે. એવામાં કોંગ્રેસ ગેનીબેન ઠાકોરને ઉતારી અને પોતાનો સૌથી મજબૂત, સૌથી મોટો દાવ કોંગ્રેસ જે રમી શકે છે અને એ દાવ એ છે કે ગેની ઠાકોર, ઠાકોર સમાજમાંથી આવતી મહિલાને મેદાને ઉતારવામાં આવે તો ઠાકોર મતદારોની અંદર કોંગ્રેસ પોતાનો મેસેજ આપવા માંગે. બીજું નામ જે આદિવાસી વિસ્તારમાંથી આવી રહ્યું છે ને જ્યાં ફાઇટ થઈ શકે છે એ નામ અનંત પટેલનું છે. અનંત પટેલ એ વાંસદાના ધારાસભ્ય છે, એ પણ 156ના વાવાઝોડામાં યેન કેન પ્રકારે કોંગ્રેસમાંથી જીતીને આવી ગયા છે અને આદિવાસી મુવમેન્ટમાં જે તાપી રિવર યોજના હતી જે આદિવાસી વિસ્તારમાંથી, એમાં અનંત પટેલે મુખ્ય ચહેરો હતો, જેમાં ચૈતર વસાવા પણ હતા કે જે આમ આદમી પાર્ટીમાંથી ધારાસભ્ય બનવામાં સફળ થયા. તો આદિવાસી બેઠકોમાં અનંત પટેલનું નામ પણ ચર્ચાઈ રહ્યું છે કે વલસાડ બેઠક પર પાર્ટી એમને ટિકિટ આપી શકે છે. અને અમદાવાદ પશ્ચિમની વાત કરવામાં આવે તો અમદાવાદ પશ્ચિમ પર પણ ડોક્ટર યોગેશ મૈત્રકનું નામ ચર્ચામાં છે, હિતેન્દ્ર પીઠડિયાનું નામ ચર્ચામાં છે અને રત્ના વોરાનું નામ છે. બીજી મહત્વની વાત જો કરવામાં આવે તો મહાનગરો છે જ્યાં કોસ્મોપોલિટન વસ્તી રહે છે, અમદાવાદની બંને સીટો, ગાંધીનગર, વડોદરા, સુરત અને જે શહેરી વિસ્તારોની સીટ છે એમાંની જે સીટો છે ત્યાં કોંગ્રેસનું પ્રદર્શન એ ઘણું નબળું આ લોકસભાની ચૂંટણીમાં થઈ શકે છે. કારણ કે એક પણ શહેર એટલે કે અમદાવાદનું તમે જમાલપુર ખાડિયાને છોડી દો તો એ સિવાય એક પણ મહાનગરોની અંદર ક્યાંય કોંગ્રેસના ધારાસભ્ય નથી, એક પણ જગ્યાએ કોંગ્રેસના ધારાસભ્ય નથી. તમામ જગ્યાએ ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્ય છે. કોર્પોરેશન હોય, નગરપાલિકા હોય, તમામ જગ્યાએ ભારતીય જનતા પાર્ટીનું મજબૂત પ્રભુત્વ છે. એવામાં કોંગ્રેસ માટે મહાનગરોની અંદર દેખાવ એ સૌથી મોટો ટાસ્ક જોવા મળશે રાધા, કે મહાનગરોની અંદર કોંગ્રેસે કઈ રીતે, આ જે કોંગ્રેસના શ્યોર વોટ બેંકના જે મતો છે કે કંઈ પણ કરે કે ના કરે અને 18થી 20% વોટ બેંક એ કોંગ્રેસની નિર્ધારિત છે, એ વોટ મળી જશે. પરંતુ શહેરોની અંદર જે લક્ષ્યાંક છે, એ લક્ષ્યાંક જે ભારતીય જનતા પાર્ટીનો 5 લાખ કરતા પણ વધારે લીડનો, તો એ લક્ષ્યાંક શહેરોની અંદર ચોક્કસ ભાજપે પૂરો પાડી શકશે. પરંતુ રૂરલ વિસ્તારમાં ક્યાંક આદિવાસી એરિયા હોય, આણંદ હોય, માફ કરજો પાટણ હોય, બનાસકાંઠા હોય કે પછી સૌરાષ્ટ્રની જે અમુક સીટો છે, તો આ સીટો પર કોંગ્રેસ એ સારું પ્રદર્શન રૂરલ વિસ્તારમાં થઈ શકે છે. એટલે ગેનીબેન ઠાકોર, અનંત પટેલ, ક્યાંક પાટણની અંદર પણ જગદીશ ઠાકોરે ના પાડી દીધી છે લડવાની કે મારે નથી લડવું, પણ છેલ્લી ઘડી આ તો કોંગ્રેસ છે ને, કોંગ્રેસના રાહુલ ગાંધીએ બહુ પહેલા ઈચ્છા વ્યક્ત કરી હતી કે હું ઈચ્છું છું કે તમામ દિગ્ગજ નેતાઓ લડે, એમાં શક્તિસિંહ ગોહિલ પણ લડે, અર્જુન મોઢવાડિયા પણ લડે, અમિત ચાવડા પણ લડે. જોકે અર્જુન મોઢવાડિયા પાર્ટી છોડી દીધી છે, પરંતુ જે તે સમયે રાહુલ ગાંધીએ ઈચ્છા વ્યક્ત કરી કે તમામ દિગ્ગજ લડે, સિદ્ધાર્થભાઈ ચૂંટણી લડે, શક્તિસિંહ ગોહિલ લડે. એટલે ભલે ના પાડી દીધી હોય પરંતુ ચૂંટણી લડે તો નવાઈ નહીં. અને 10 તારીખે રાહુલ ગાંધીની યાત્રા મહારાષ્ટ્ર તરફ આગળ વધશે, ત્યારબાદ ગુજરાતમાં એકચ્યુઅલ કોંગ્રેસના નામોની વાર્તાલાપ થશે કે ગાંધીનગર બેઠક ઉપર કોને લડાવવા, નવસારી બેઠક પર કોને લડાવવા, કારણ કે અત્યારે ડર એવો છે કે સીટ બિનહરીફ ના થઈ જાય રાધા, અને એટલે જે નામો છે એને ઘણા કોન્ફિડન્શિયલ રાખવામાં આવશે. કોંગ્રેસ પોતાના અમુક નામો એકદમ છેલ્લી ઘડીએ જાહેર કરી શકે છે.
કિશન, આ સાથે મહત્વની વાત એ પણ થઈ જાય, હમણાં ધારાસભ્યની અછત વિશે આપણે જ્યારે વાતચીત કરી તો હવે એક તરફ લોકસભા ચૂંટણી ખૂબ વધારે નજીક છે, ભારતીય જનતા પાર્ટી દ્વારા તડામાર તૈયારીઓ, પરંતુ રાહુલ ગાંધી ભારત જોડો ન્યાય યાત્રા તો કરી જ રહ્યા છે, પરંતુ ગુજરાતમાં પ્રવેશ્યા એ પહેલા જ પાર્ટી ક્યાંક વેરવિખેર થઈ ગઈ છે. આ ન્યાય યાત્રાથી એ પાર્ટીને ફરી એકવાર શું કહેવાય સારી એવી રીતે બાંધી શકશે કે કેમ, એ પણ એક સૌથી મોટો સવાલ છે.
જો કોંગ્રેસ એના 100 વર્ષના ઇતિહાસમાં ગુજરાતમાં અત્યાર સુધીમાં સૌથી નબળી અત્યારે પડી રહી છે, એ ચાહે ધારાસભ્યોની વાત હોય, સંસદ સભ્યો તો છેલ્લી 2 ટર્મથી એક પણ ચૂંટાઈને લોકસભામાં નથી ગયા, રાજ્યસભામાં પણ હવે માત્ર શક્તિસિંહ ગોહિલ અને અમીબેન બચ્યા છે. અમીબેનની ટર્મ પણ એપ્રિલમાં પૂર્ણ થઈ જશે. 17 ધારાસભ્ય માત્ર 2022માં ચૂંટાઈને આવ્યા હતા. એ 22માં ચૂંટાયેલા ધારાસભ્યોમાંથી હવે ધારાસભ્યોનું સંખ્યાબળ પણ 13 પહોંચી ગયું છે. રાહુલ ગાંધીની યાત્રા જેવી ગુજરાતમાં પ્રવેશી એવા બે ધારાસભ્યોને ભારતીય જનતા પાર્ટીએ પોતાની પાર્ટીમાં સમાવી લીધા, અર્જુન મોઢવાડિયા અને અરવિંદ લાડાણી. સૌરાષ્ટ્રમાં માત્ર એક ધારાસભ્ય બચ્યો છે.
અનેક વેવ એ કોંગ્રેસના સૌએ જોયા. ભારતીય જનતા પાર્ટીની મજબૂત સ્થિતિ હતી ત્યારે પણ ગુજરાતની અંદર કોંગ્રેસે 40, 45, 50 અને છેલ્લે 17ના પરિણામોમાં કોંગ્રેસે 77, 78 બેઠક સાથે કોંગ્રેસે એના છેલ્લા 25 વર્ષના ઇતિહાસમાં સૌથી સારું પ્રદર્શન કર્યું હતું. પરંતુ 17માં 77, 78 બેઠકો વાળી કોંગ્રેસે 2022માં 17એ સમેટાઈ ગઈ અને એનું સૌથી મોટું કારણ આમ આદમી પાર્ટી રહી. આમ આદમી પાર્ટી એ આ વખતે ગઠબંધન કર્યું છે, પરંતુ જ્યારે વિધાનસભામાં કોંગ્રેસને ડેમેજ કરી કોંગ્રેસના કાર્યકર્તાઓનું જે મનોબળ તૂટ્યું એમાં સૌથી મહત્વપૂર્ણ ફાળો હોય તો આમ આદમી પાર્ટીનો છે. ભારત જોડો ન્યાય યાત્રાનો આજે બીજો દિવસ છે. દાહોદથી એન્ટર થયેલી ભારત જોડો યાત્રા એ સતત આગળ વધી રહી છે. સુરત થઈ અને ત્યાંથી સીધી મહારાષ્ટ્રમાં પ્રવેશ કરશે. 9 તારીખ સુધી યાત્રા એ ગુજરાતમાં છે. આવતીકાલે પણ આણંદમાં ભરતી મેળો રાખવામાં આવ્યો છે. કોંગ્રેસના પૂર્વ મંત્રી, પૂર્વ પ્રદેશ પ્રમુખ ભરતસિંહ સોલંકીનો વિસ્તાર છે આણંદ, ત્યાં પણ ભરતી મેળો છે અને એમાં પણ અનેક દિગ્ગજ નેતાઓ એ આવતીકાલે ભારતીય જનતા પાર્ટીમાં જોડાવાના છે. એટલે આ બે દ્રશ્યો છે, ઇલેક્ટ્રોનિક મીડિયાના માધ્યમોમાં આ દ્રશ્યો છે કે જ્યાં કોંગ્રેસના સૌથી દિગ્ગજ નેતા એ ગુજરાતમાં કંઈક પોતાનું અસ્તિત્વ બચાવવા, કોંગ્રેસની જે કરોડરજ્જુ સમાન કાર્યકર્તાઓમાં જે તૂટ પડી છે એને બચાવવા માટે રાહુલ ગાંધી મહેનત કરે છે. પરંતુ આ દ્રશ્યો છે કે જ્યાં ન્યાય યાત્રા ચાલી રહી છે અને બીજી તરફ કોંગ્રેસ સતત તૂટી રહી છે, એવામાં રાહુલ ગાંધીની યાત્રા પૂર્ણ થયે ગુજરાતમાં નામો પણ જાહેર થાય એવી પૂર્ણ શક્યતાઓ દેખાઈ રહી છે. 10 તારીખ બાદ કોંગ્રેસનું ઘણું ખરું પિક્ચર ક્લિયર થઈ જશે. ખાસ જે મેં આપને કહ્યું એ મહત્વની જે લોકસભાની બેઠકો છે ત્યાં ઉમેદવારો છેક સુધી માત્ર પોતાનું ફોર્મ ના ખેંચે એ કોંગ્રેસ માટે સૌથી મોટો ડર છે. તો આવી જગ્યાએ કોંગ્રેસે પોતાના ઉમેદવાર 1, 2, 3 એમ ડમી ઉમેદવાર એવી રીતે તમામ તૈયારીઓ કરશે. 10 તારીખ બાદ કોંગ્રેસ પોતાના ઉમેદવારો જાહેર કરશે. હાલ અનેક નામો ચર્ચામાં. આ વખતેની ચૂંટણી એ ભાજપ માટે રામ મંદિર, 370 જેવા અનેક મુદ્દાઓ સાથેની આ ચૂંટણી અને કોંગ્રેસ માટે આ ચૂંટણી એ ઘણી કઠિન છે. રાધા,
કિશન, એક મહત્વની વાત જાણવી છે કે ભરતસિંહ સોલંકી, આપે કહ્યું આણંદ એમનો વિસ્તાર, પરંતુ ત્યાં ભરતી મેળો યોજાવા જઈ રહ્યો છે, તો આ પણ એમના માટે એક મોટો ઝટકો છે.
મેં આપને કહ્યું કે 5 લાખની લીડ અને અબકી બાર 400 કે પાર જે નારો આપ્યો છે, ગઈ વિધાનસભામાં સીઆર પાટીલે નારો આપ્યો હતો 150 કે પાર અને 156 સીટો સાથે ગુજરાતમાં ભારતીય જનતા પાર્ટીની સરકાર બની. આ વખતે પણ 400 પાર અને 5 લાખની લીડનો ખૂબ મોટો આશાવાદ એ ભારતીય જનતા પાર્ટી વ્યક્ત કરી રહી છે. એવામાં આપે જે મેં કહ્યું કે 50 વોટ પણ જો કોઈ કોંગ્રેસી આગેવાન કે કોઈ નેતા ધરાવતો હોય તો કોંગ્રેસ આવા નેતા કે આગેવાનને છોડવા નથી માંગતી, ભાજપ આવા આગેવાન કે નેતાને નથી છોડવા માંગતી. એટલે આવતીકાલે નિરંજન પટેલ સહિત અનેક એનસીપીના આગેવાનો, કાર્યકર્તાઓ એ આણંદની અંદર welcome પાર્ટીમાં યોજાશે અને હજુ ચૂંટણી જાહેર નથી થઈ. જેવી ચૂંટણી જાહેર થશે ત્યારબાદ પણ જે ભાજપ કોંગ્રેસમાંથી ભાજપમાં જવાની જે હોડ જામી છે એ હોડ પણ યથાવત રહેશે. અને જે ધારાસભ્યોને જે તોડવાની વાત છે તો ચૂંટણી પહેલા હજુ પણ 1થી 2 ધારાસભ્ય પાર્ટી છોડે તો નવાઈ નહીં. સતત એના માટેની મહેનત એ ભારતીય જનતા પાર્ટી કરી રહ્યું છે.
બિલકુલ કિશન, આવા ઝટકા હજુ કેટલા લાગે એ ખબર નથી અને તે ઝટકાને કઈ રીતે સરભર કરે એ પણ ખબર નથી. કિશન, આભાર તમામ વિગતો બદલ. તો જે પ્રકારના એક બાદ એક માહિતી સામે આવી રહી છે, આ તરફ ગેનીબેન ઠાકોરનો પણ લોકસભા ચૂંટણી લડવાનો હુંકાર. વાવના કોંગ્રેસના ધારાસભ્ય ગેનીબેન ઠાકોરનું નિવેદન. ગેનીબેન ઠાકોરે પાલનપુરના પાતળેશ્વર મહાદેવમાં દર્શન કર્યા. જો પક્ષ મને ટિકિટ આપશે તો હું લોકસભા લડીશ, ગેનીબેને કહ્યું. અને આ સાથે તેમણે કહ્યું કે સામ દામ દંડની રાજનીતિની સામે બહુ ઓછા લોકો ટકી શકે છે. તેમણે કહ્યું, વ્યક્તિગત સ્વાર્થ, લોભ અને લાલચથી પક્ષ છોડે છે. ગેનીબેને આ તમામ વાતો કરી.
લોકસભા ઇલેક્શનની તૈયારીઓ થઈ રહી છે, એ વચ્ચે બનાસકાંઠાથી આજે એ પ્રકારના સમાચાર આવ્યા કે ગેનીબેન ઠાકોરે ઈચ્છા વ્યક્ત કરી છે કે તેઓ લોકસભા ઇલેક્શન પણ લડી શકે છે. આજ મુદ્દે આપણી સાથે વાત કરવા માટે કોંગ્રેસ પક્ષના ધારાસભ્ય ગેનીબેન ઠાકોર છે. ગેનીબેન, આજ સવારમાં દર્શન આપ આપના વિસ્તારમાં કરતા ત્યાંથી એક બાઇટ અમને દેખાણી સંભળાણી કે બેને એવું કીધું કે પાર્ટી કહેશે તો લોકસભા લડવા માટે પણ તૈયાર, શું સ્થિતિ?
આમ તો આજે 8મી માર્ચ એટલે આંતરરાષ્ટ્રીય મહિલા દિવસ છે અને એ દિવસે મીડિયાવાળા કોઈ પૂછે અને એનો સમાચારના ભાગરૂપે વાત કરે તો એક મહિલા તરીકે ઈચ્છા વ્યક્ત કરે તો એમાં કંઈ ખોટું પણ નથી. એટલે સૌને પહેલી તો નવરાત્રિની શુભકામનાઓ પાઠવું, આંતરરાષ્ટ્રીય મહિલા દિવસની તમામ મહિલાઓને શુભકામનાઓ પાઠવું છું. જે ક્ષેત્રમાં છે એ ક્ષેત્રમાં સ્વનિર્ભર રીતે પોતાની તાકાતથી સફળ થાય અને એમને ભગવાન શિવના આશીર્વાદ મળે. આજે બનાસકાંઠાના જે પાલનપુર વડુ મથક છે, પાતાળેશ્વર મહાદેવનું ત્યાં મંદિર છે. એટલે મંદિરે શિવરાત્રિના દિવસે હું એક દર્શન કરવા નથી ગઈ, અનેક ભાવિ ભક્તો અને આપણે બધા શિવને માનવાવાળા છે. શિવાલયમાં દર્શન કરવા જવું એ કોઈ ચૂંટણીનો ભાગ હોતો નથી અને એમાં દેવોના દેવ મહાદેવને આગળ ધરીને કદાચ ચૂંટણી માટેની કોંગ્રેસ પાર્ટીના આગેવાન તરીકે એક લોકશાહી ઢબે ચૂંટણી મોવડી મંડળ નિર્ણય લેશે અને આદેશ કરશે તો એમાં એ ઈચ્છા વ્યક્ત કરવી એ અમારી આંતરિક લોકશાહીનો એક ભાગ છે અને અમારી લોકશાહી કોંગ્રેસની છે. એ ગમે તે લોકશાહી ઢબે ઈચ્છા વ્યક્ત કરી શકે છે. ભારતીય જનતા પાર્ટી જેવું નથી કે મોવડી મંડળ નિર્ણય લેશે અને પાર્ટીનો જે કંઈ હશે ને એના સિવાય કંઈ બોલી કે એવું નહીં, કોઈ ઈચ્છા વ્યક્ત ના કરવી એ સરમુખત્યારશાહી નહીં, અહીંયા લોકશાહી છે.
બેન, તમે ભોળા મહાદેવને દર્શન કરવા ગયા, એ તો ભોળાનાથ કહેવાય ને એમાં તે શિવરાત્રી, ઈચ્છા તો જરૂરથી પૂર્ણ કરે જો સાચા મને આપે પ્રાર્થના કરી હોય. ભોળાનાથ અને આપની પાર્ટી બંને એવી ઈચ્છા વ્યક્ત કરે કે બેન બનાસકાંઠાથી લોકસભા ઇલેક્શન લડે તો બેન પૂરી રીતે તૈયાર ખરા?
દેવોના દેવ મહાદેવ, ભોળાના આશીર્વાદ એ જે શ્રદ્ધા રાખીને આગળ ધરીને હોય તો એમનો ઇતિહાસ છે. હું ભક્ત શિવ ભક્ત છું. સાથે મોવડી મંડળની વાત આવી તો કોંગ્રેસ પાર્ટીની ટિકિટ એ બનાસકાંઠા જિલ્લાના લોકો, પાર્ટીનું મોવડી મંડળ, જાતિ સમીકરણ, ઉત્તર ગુજરાતનું જે કંઈ જાતિ સમીકરણ થાય એ પ્રમાણે કે બધી જ જગ્યાએ ઠાકોરોને ટિકિટ આપશે એવું ન હોય. બનાસકાંઠામાં કોંગ્રેસ પાર્ટી અનેક વખત તમામ સમાજના ઉમેદવારોને ટિકિટ આપી, ચૌધરી સમાજને, ઇતર સમાજને, ક્ષત્રિય સમાજને, એમ અલગ અલગ રીતે કાયમી ટિકિટ આપી છે. આ વખતે એક એવો સૂર આવે છે. હું અત્યારે ધારાસભ્ય તરીકે વાવમાં ચાલુ છું. મારા મત વિસ્તારના લોકોએ મને જવાબદારી સોંપેલી જ છે. પણ પાર્ટી જ્યારે આ મૂડ ઉપર હોય ત્યારે અમે બનાસકાંઠાના તમામ જે દાવેદારો છે એમણે એવું નક્કી કર્યું છે કે સ્થાનિક લેવલે જાતિ સમીકરણના આધારે બનાસકાંઠાના ઉમેદવારને ટિકિટ મળવી જોઈએ. એ વાત અમારી બધાની એક છે. આ ભારતીય જનતા પાર્ટી નથી કે જે બનાસકાંઠાને કંઈ લેવા દેવા ના હોય, રાજકારણને કંઈ લેવા દેવા ના હોય અને એક કેડર બેઝ પાર્ટીની વાત કરતા હોય અને બહારના જિલ્લાને બનાસકાંઠાના ઉમેદવાર તરીકે મૂકી દે એ કોંગ્રેસ પાર્ટી નથી. કોંગ્રેસ પાર્ટી એ બનાસકાંઠા જિલ્લાના લોકો વચ્ચે રહેવાવાળો રાજકીય અનુભવ અને એક પાર્ટીના કાર્યકરોનો અભિપ્રાય, એના આધારે અમારે પાર્ટી ટિકિટ નક્કી કરતી હોય છે, કોઈ એક વ્યક્તિના કારણે નહીં.
પણ તમે ગેનીબેન ઠાકોર, આજે મહિલા દિવસ છે અને ત્યારે તેમને હુકાર કર્યો છે કે જો મોવડી મંડળ અને શિવરાત્રી પણ છે તો એ પણ કહ્યું કે જો ભોળાનાથના આશીર્વાદ અને મોવડી મંડળ બંનેના આશીર્વાદ હશે તો જરૂરથી તેઓ બનાસકાંઠા લોકસભા ઇલેક્શનની અંદર ચૂંટણી મેદાનની અંદર ઉતરવા માટે તૈયાર છે. અને આ મહિલા દિવસે બનાસકાંઠાની અંદર મહિલા વર્સિસ મહિલાનો જંગ જોવા મળે તે પ્રકારના તેમને સંકેત આપ્યા છે. કેમેરામેન દીક્ષિત દરજી સાથે નિકુંજ જાની, Gujarat First, ગાંધીનગર. લોકસભા ઇલેક્શનની તૈયારીઓ થઈ રહી છે એ વચ્ચે બનાસકાંઠાથી આજે એ પ્રકારના સમાચાર આવ્યા કે ગેનીબેન ઠાકોરે ઈચ્છા વ્યક્ત કરી છે કે તેઓ લોકસભા ઇલેક્શન પણ લડી શકે છે. આજ મુદ્દે આપણી સાથે વાત કરવા માટે કોંગ્રેસ પક્ષના ધારાસભ્ય ગેનીબેન ઠાકોર છે. જો પાર્ટી મેદાને ઉતારે તો મેદાને ઉતરવા અને લડવા માટે ગેનીબેન તૈયાર છે?
આપણી તો પાર્ટીનો નિર્ણય તો કોઈના માટે શિરોમાન્ય હોય, અહીંયા એવું નથી કે હું જ છું.
સમીકરણ જે જોવાઈ રહ્યા, કારણ કે રેખાબેન ચૌધરી ભાજપમાંથી ઉમેદવાર ડિક્લેર કર્યા છે, એટલે મહિલા વર્સેસ મહિલા, આજે મહિલા દિવસ પણ છે, એટલે આ જંગ કદાચ ત્યાં જોઈ શકાય સ્થિતિ એવી બને ખરા?
અમારી કોંગ્રેસ પાર્ટી, મેં કીધું એ પ્રમાણે કે મને 4 વખત વિધાનસભાની ચૂંટણી લડવા માટે મેદાનમાં ઉતારી, અનેક પડકારો, ચડાવ ઉતાર, પણ અમારે ત્યાં જે લોકાલિટી પ્રમાણે એ સતત કાર્યકરો વચ્ચે રહી અને નાના મોટા કામમાં સાહસપૂર્વક અને નિડરતાપૂર્વક એક બાજુ પાર્ટીનો ભરોસો કે બેન ઉપર ભરોસો મૂકીશું, વિશ્વાસ મૂકીશું તો એ પીછેહટ નહીં કરે અને ગમે એવા પડકારો આવશે તો ઝીલીને પણ એ ક્યારેય ભારતીય જનતા પાર્ટીની વર્તમાન સ્થિતિ અને એમનું વર્તન, સામ દામ દંડ ભેદની રાજનીતિ એ પૈકીમાં બેન ક્યારેય એમાં નહીં આવે. આવો જે દ્રઢ મનોબળ જે વિસ્તારના લોકોનું, જિલ્લાનું છે અને એમાં એ લોકોનો ભરોસો કોંગ્રેસ પાર્ટી ટિકિટ આપે, પણ ચૂંટણી કોને લડવાની છે? બનાસકાંઠાના મતદારોને, કોંગ્રેસના આગેવાનોને અને મોવડી મંડળનું માર્ગદર્શન, એનો ચૂંટણી ઢંઢેરો, આ બધા જ્યારે તાલમેલ થાય અને પાર્ટી આદેશ કરશે તો 100% કહું છું કે બનાસકાંઠાની જનતા ઉપર મને ભરોસો છે, મારા કોંગ્રેસના કાર્યકરો ઉપર ભરોસો છે અને એમના આદેશથી ચૂંટણી લડવાનું થાય તો મેં ક્યારે પીછેહટ કરી પણ નથી અને કરીશ પણ નહીં.
શું સ્થિતિ છે બનાસકાંઠા લોકસભાની? કારણ કે છેલ્લા બે વખતથી જે 26માંથી 26 બેઠકો જીતાઈ છે, આપનો એવો દાવો ખરો કે આ હેટ્રિક થતી તમે અટકાવશો બનાસકાંઠા?
બનાસકાંઠા જિલ્લામાં જ છવીમાંથી છવી છે એવું ને ગુજરાતની સમગ્ર સીટો
બનાસકાંઠા અટકશે તો 26માંથી 26 નહીં આવે એવો વિશ્વાસ છે?
બનાસકાંઠા એક નહીં, એવી 2004માં જ્યારે એમનું ઇન્ડિયા શાઇનિંગ, ભારતનો ઉદય, ઘણા બધા સૂત્રો એમણે લાવ્યા હતા, છતાં પણ બનાસકાંઠા અને સમગ્ર ગુજરાતમાંથી 12 જેટલી સીટો બીકે ગઢવી સાહેબના નેતૃત્વ હેઠળ લોકસભાની કોંગ્રેસ પાર્ટી જીતી હતી અને 2004માં એ સરકાર બની હતી, 4માં બની, 9માં બની. અને બનાસકાંઠા એક નહીં પણ ગુજરાત જ્યારે જ્યારે 2017ની આપણે વિધાનસભાની ચૂંટણી કહીએ તો 77 જેટલા ધારાસભ્યો કોંગ્રેસ પાર્ટીના જીત્યા હતા. એટલે હું માનું છું ત્યાં સુધી 2014માં એમને જે વચનો આપ્યા અને આપણે એમના અનેક સોશિયલ મીડિયાના માધ્યમથી વર્તમાન વડાપ્રધાનના જે શબ્દો અને એમના ભાષણ એ ગુજરાતની સમગ્ર દેશની જનતાએ સાંભળેલું છે, જોયું છે. આંતરરાષ્ટ્રીય સુરક્ષાની વાત હોય, મોંઘવારીની વાત હોય, રોજગારીની વાત હોય, દેશની જે મિલકતો કોંગ્રેસે વસાવી હતી એ વેચવાની વાત હોય, દેશનું ઇકોનોમી હોય, અત્યારે વર્ગ વિગ્રહ હોય, આ અનેક હવે લોકોને ખબર પડી ગઈ ભારતીય જનતા પાર્ટી પાસે એટલી જ તાકાત હોય ને એમની કેજરબેડ પાર્ટી હોય તો એમની પાર્ટીના ઉમેદવારો તો એ ડાયરેક્ટ જ મૂકી દે છે. એમાં કોઈ કોંગ્રેસ એટલે ભાઈ ભારતીય જનતા પાર્ટીના કાર્યકરોનો અભિપ્રાય લેવામાં નથી આવતો. એટલે હું માનું છું ત્યાં સુધી ચૂંટણી એ અમારા માટે કંઈ નવું નથી. બનાસકાંઠા માટે તો 100% અમે એવું કહી શકીએ કે જે એમણે ઉમેદવાર મૂક્યો એના પ્રમાણમાં મારો ઉમેદવાર જે છે એ તાકાતવાળ, લોકો વચ્ચે રહેવાવાળો અને લોકો એના અવાજથી મૂકેલો ઉમેદવાર હશે.
બેન, છેલ્લો પ્રશ્ન, જે પાછલા અઠવાડિયા 15 દિવસનો જે ઘટનાક્રમ રહ્યો, સતત આપના સાથીઓ તૂટી રહ્યા છે, આપના પાડોશી આજુબાજુના જે હતા એ હવે સામા પક્ષે ચાલ્યા ગયા છે, કેટલું ચિંતાનું કારણ અને હજી પણ એમનો દાવો છે કે હજી પણ તમારા સાથીઓ એમના તરફ આવે એવી પ્રકારની સ્થિતિ?
હું માનું ત્યાં એમના વ્યક્તિગત પ્રશ્નો હોઈ શકે, એમાં હું કંઈ વિગતથી જાણતી નથી, એટલે મારે મીડિયા સમક્ષ કંઈ કહેવું એ પણ યોગ્ય નથી. પણ એટલું ચોક્કસ કહીશ કે પ્રજાનો પ્રતિનિધિ ચૂંટાય જે સિમ્બોલ ઉપર ચૂંટાય એ સિમ્બોલમાં 5 વર્ષ સુધી એ વિસ્તારના લોકો જોડે બંધાયેલો છે અને પાર્ટી જોડે બંધાયેલો છે. એમને ન ફાવતું હોય, હું અત્યારે ધારાસભ્ય છું એટલે મારા માટે રાજીનામાની ને જે કાંઈ વાતો ને બધી લોભ લાલચ આ બધું જ આપે. હું ધારાસભ્ય ના હું તો એ પૈકીનું ના હું.
તમને ઓફર મળેલી તો હશે.
મારો કહેવાનો અર્થ એ શું છે કે હું વ્યક્તિ તરીકે મારા વ્યક્તિગત સ્વાર્થ માટે મારા વિસ્તારના લોકો સાથે અને મારી પાર્ટીના કાર્યકરો સાથે આ પ્રકારની ગદ્દારી થાય તો એ હું કુદરત સિદ્ધાંતને આધીન પણ હું એને યોગ્ય ગણતી નથી. તો આ એક લોકશાહીની પ્રણાલિકા દિન પ્રતિદિન તૂટતી જાય છે અને લોકશાહીની પ્રણાલિકા તૂટતી જાય જ્યારે ભાજપ હોય કે કોંગ્રેસ હોય, એને જે વિસ્તારના લોકોએ જે સિમ્બોલ ઉપર ચૂંટ્યો હોય એને એ સમયગાળા દરમિયાન આ વસ્તુ ના કરવી જોઈએ, મારો સ્પષ્ટ અભિપ્રાય.
ગેનીબેન ઠાકોર, આજે મહિલા દિવસ છે અને ત્યારે તેમને હુકાર કર્યો છે કે જો મોવડી મંડળ અને શિવરાત્રી પણ છે તો એ પણ કહ્યું કે જો ભોળાનાથના આશીર્વાદ અને મોવડી મંડળ બંનેના આશીર્વાદ હશે તો જરૂરથી તેઓ બનાસકાંઠા લોકસભા ઇલેક્શનની અંદર ચૂંટણી મેદાનની અંદર ઉતરવા માટે તૈયાર છે અને આ મહિલા દિવસે બનાસકાંઠાની અંદર મહિલા વર્સિસ મહિલાનો જંગ જોવા મળે તે પ્રકારના તેમને સંકેત આપ્યા છે. કેમેરામેન દીક્ષિત દરજી સાથે નિકુંજ જાની, Gujarat First, ગાંધીનગર.
ગેનીબેન ઠાકોર સાથે વાતચીત કરી અને તેમણે વાતચીત દરમિયાન કહ્યું કે સામ દામ દંડની રાજનીતિની સામે ખૂબ ઓછા એવા લોકો હોય છે કે જેઓ ટકી શકે.
આવી મહત્વની વાતો કરવામાં આવી છે અને બીજી વાત એ પણ છે કે કોંગ્રેસના જે મહત્વના ચહેરાઓ છે ઉમેદવાર તરીકે જાહેર થઈ શકે, એ ચહેરાઓના નામ સામે આવતા પહેલા જ કોંગ્રેસમાં ક્યાંક એક બે નામ અને ક્યાંક એ પ્રકારની પરિસ્થિતિઓ પણ સામે આવી રહી છે કે તૂટતી કોંગ્રેસ હોય તેવું જણાઈ શકે. હજુ કેટલા કોંગ્રેસને ઝટકા સહન કરવા પડે એ પણ જોવું અને એ પણ એક મહત્વની વાત છે. સીધું અને સટમાં હાલ બસ આટલું જ. વધુ સમાચાર માટે આપ જોતા રહો Gujarat First. નમસ્કાર.